જગ્યાએ ખાસો બધો વરસાદ પડ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સવારથી જ આપણે જોઈએ તો વાવમાં લગભગ પચાસ એમએમ.
રામ રામ, The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, હવામાન વિભાગે આવતા ચોવીસ કલાકમાં બનાસકાંઠામાં અતિ ભારેથી અતિ ભારે વરસાદ અને પવન સાથે વરસાદની આગાહી આપી છે. ત્યારે આપણા બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી બનાસવાસીઓને હવામાન વિભાગનો શું સંદેશો આપી રહ્યા છે, શું સાવચેતી રહેવા કહી રહ્યા છે, હું વિડીયોના માધ્યમથી બતાવું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને કોમેન્ટમાં તમારું શું કહેવું, તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અવશ્ય અવશ્ય લખજો. તો હું વિડીયો બતાવું અને અમારી ચેનલ નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપ સૌની વચ્ચે અત્યારે લાઈવ હું થયો છું. મારી સાથે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. વરસાદ માટેની આગાહી જે છે એ પ્રમાણે બનાસકાંઠા અને ખાસ કરીને રાજસ્થાનનો જે બનાસકાંઠાને અડીને આવેલો પ્રદેશ અને ખાસ કરીને જાલોર વિસ્તાર, ત્યાં વધુ વરસાદ પડે તેવી હવામાન ખાતાની આગાહી અને લગભગ એ પ્રમાણે વરસાદ દેખાઈ પણ રહ્યો છે. અત્યાર સુધીમાં જાલોરની અંદર જોશું તો આપણા વિસ્તારની અંદર અને જાલોરમાં બંને જગ્યાએ ખાસો બધો વરસાદ પડ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સવારથી જ આપણે જોઈએ તો વાવમાં લગભગ પચાસ એમએમ, થરાદમાં ઓગણચાલીસ એમએમ, તે સિવાય ધાનેરાની અંદર પણ સત્તર એમએમ જેટલો વરસાદ દિવસે સવારથી જ પડ્યો છે. રાતના સમયે પણ વરસાદ ખાસો બધો પડ્યો હતો. પચાસ એમએમ જેટલો અત્યારે દિવસમાં દિયોદર અને ત્યાં પણ છે. સુઈગામની અંદર પણ બોતેર એમએમ જેટલો વરસાદ આજ દિવસમાં પડ્યો છે. એટલે ખાસો બધો વરસાદ આપણા ખાસ કરીને રાજસ્થાનને અડીને આવેલા જે વિસ્તારો છે ત્યાં છે. રાતના સમયે ધાનેરા, પાલનપુર ત્યાં પણ ઘણો બધો વરસાદ પડ્યો છે. પૂર કે એવી સ્થિતિ અત્યારે નથી, પરંતુ હવેનો જે વરસાદ છે કદાચ થરાદ, વાવ, સુઈગામ, સાંતલપુર, આ બાજુનો લાખણી, ત્યાંથી કરી બાબર. એ